ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા પૂરી થઈ અને હવે ભાજપના નેતાઓ રાહ જોઈ રહ્યા છે, તેમના મનમાં લાડવા ફૂટી રહ્યા છે. અને એક જૂનું ગીત છે, આમ તો મારા જમાનાનું ગીત છે કે છોડી કેદાડાનું પૈણું પૈણું કરતી હતી, મારી મા જોડે ભટકાતી હતી. આવી સ્થિતિ ભાજપના નેતાઓની છે અને કોંગ્રેસમાંથી આવેલા ભાજપના નેતાઓની પણ છે. કારણ કે હવે કોણ બનશે મુખ્યમંત્રી અને કોણ બનશે મંત્રી અને કોણ બનશે સંત્રી, તેની ચર્ચાઓ શરૂ થઈ છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. રાજકારણમાં આવનારા નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો કંઈક ને કંઈક લેવા જ આવે છે. આ બહુ જ નરી વાસ્તવિકતા છે અને છતાં બધા જ દાવો એવો કરે છે કે અમે સેવા કરવા આવ્યા છીએ. આ સેવા કરવા આવેલા નેતાઓ કેવા મેવા અને માવા લઈ જાય છે તે મેં પણ જોયું છે અને તમે પણ જોયું છે. ગુજરાત લોકસભાની ચૂંટણી થઈ, તેની સાથે પેટા ચૂંટણીઓ પણ થઈ, કારણ કે ઘણા બધા કોંગ્રેસી નેતાઓ વંડી ઠેકીને ભાગ્યા અને ભાજપના મંડપમાં કૂદી પડ્યા. આ ભાજપના મંડપમાં કૂદી પડેલા નેતાઓ પણ હવે ચૂંટાયા છે. તેમણે પોતાનો જે આત્મા કે અંતરાત્મા હતો તે લોકરમાં બંધ કર્યો છે. અહીંયા તે શિસ્તબદ્ધ પાર્ટીમાં બેઠા છે. તેમને વચન પણ આપવામાં આવેલા છે. જો કે ભાજપ માટે ફરજિયાત નથી કે તમને આપવામાં આવેલું બધું જ વચન પાળવામાં આવે. કેટલાક નેતાઓને રાજકીય આશ્રય પણ આપવામાં આવ્યો છે, કારણ કે તેમના ધંધાઓ બરાબર નહોતા અને ધંધા બરાબર ન હોય તો તમારી ત્યાં ઈડી પણ આવે, સીબીઆઈ પણ આવે, ઇન્કમટેક્સ પણ આવે અને આ ના આવે એના માટે તમારે કેસરી ખેસ પહેરી લેવો અનિવાર્ય હતો. પણ જેમના ધંધા સાફ સુથરા હતા અને ભાજપને એવું લાગતું હતું કે આ મંત્રી થવાને લાયક છે અને મંત્રી ન થાય તો કંઈ નહીં, આપણા કાર્યાલયની બહાર સંતરી પણ બનાવીશું, એવા નેતાઓના મનમાં હવે લાડુ ફૂટી રહ્યા છે અને લાડુ છે મંત્રીમંડળના વિસ્તરણના. બધા રાહ જોઈ રહ્યા હતા કે રથયાત્રા ક્યારે પૂરી થાય, ભગવાન જગન્નાથના આશીર્વાદ મળે અને આશીર્વાદ મળે એટલે આપણે મુખ્યમંત્રી, મંત્રી અને સંત્રી થઈ જઈએ. પ્રધાનમંડળનું વિસ્તરણ ક્યારે થશે, થશે કે નહીં, મુખ્યમંત્રી બદલાશે કે નહીં, તેની કોઈને જ ખબર નથી. છતાં હવે કોળી આગેવાનો મેદાનમાં આવ્યા છે અને કોળી આગેવાનો એવું કહે છે કે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કોઈ લાયક છે?
તો તે kunvarji bavaliya છે. અમે ત્રીસ જિલ્લાઓમાં સર્વે કરાવ્યો છે અને ગુજરાતમાં કોળીઓની સંખ્યા બત્રીસ ટકા છે, એટલે અમને મુખ્યમંત્રી પદ મળવું જોઈએ અને મુખ્યમંત્રી પદ માટે કોઈ લાયક છે તો kunvarji bavaliya છે. Kunvarji Bavaliyaનું મૂળ ગોત્ર કોંગ્રેસી છે અને તેઓ હવે સ્વપ્ન જોઈ રહ્યા છે મુખ્યમંત્રી થવાનું. આજ સુધી ભાજપે બીજા ગોત્રના કોઈ નેતાને મુખ્યમંત્રી પદ આપ્યું નથી. હા, કોંગ્રેસે આ પ્રકારની હિંમત કરી છે અને પદ પણ આપ્યું છે અને આજે તેની કિંમત પણ ચૂકવે છે. મૂળ આરએસએસના ગોત્રના શંકરસિંહ વાઘેલાને તેમણે ધારાસભ્ય પણ બનાવ્યા, મંત્રી પણ બનાવ્યા, પ્રદેશ પ્રમુખ પણ બનાવ્યા અને પછી મને અન્યાય થઈ રહ્યો છે તેમ કહી તેમણે પોતાની પીઠ ફેરવી હતી, એ જુદી વાત છે. પણ વાત છે Kunvarji Bavaliyaને હવે મુખ્યમંત્રી થવું છે એવો એક પત્ર વાયરલ થયો છે કોળી સમાજ દ્વારા, કોળી સમાજના આગેવાન દ્વારા. પણ kunvarji bavaliya એવું કહે છે કે ના, આમાં મને કંઈ પૂછવામાં આવ્યું નથી, મને કંઈ કહેવામાં આવ્યું નથી, હું કંઈ જાણતો નથી અને હું ભાજપ હાઈકમાન્ડ સાથે વાત કરી લઈશ. Kunvarji Bavaliya જે વાત કરવી હોય તે કરે, પણ ભાજપ ને આ પ્રકારની ગેરશિસ્ત જરા પણ મંજૂર નથી કે તમે આ પ્રકારે લોબિંગ શરૂ કરાવો અને પાર્ટી ઉપર દબાણ ઊભું કરો. મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો કેટલાય મંત્રીઓને સમાવાશે એ વાત સાચી છે, કારણ કે કેટલાકને વચન આપીને લાવવામાં આવ્યા છે. મેં પહેલાં પણ કહ્યું કે બધા વચન પાળવાના હોતા નથી અને વચન પળાય તો પણ તમને એવું ખાતું આપે કે તમે અમદાવાદમાંથી જે કચરો ઉપાડવામાં આવે છે એના માટે એક અલગ બોર્ડ બનાવવાનું છે, તેના તમને ચેરમેન બનાવીએ છીએ. આવું કોઈ કોંગ્રેસી નેતા સાથે થાય તો કોંગ્રેસી નેતાએ માઠું લગાડવાનું નહીં, કારણ કે માઠું લગાડવાનો કોંગ્રેસી નેતાએ અધિકાર ગુમાવી દીધો છે, કારણ કે તમે સ્વમાન ગીરવે મૂકીને હવે અહીંયા આવ્યા છો. ભાજપમાં રહેલા કેટલાક મંત્રીઓની હકાલપટ્ટી થશે અને કેટલાકને પ્રમોશન પણ મળશે. જોઈએ ભગવાન જગન્નાથના આશીર્વાદ ક્યારે કોને ફળે છે, કોને નથી ફળતા. તો આ ઘટના છે. આ જ પ્રકારની રાજકીય ઘટના જોવા માટે તમે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને બેલ આઇકોન દબાવ્યા પછી જ મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.